જમીન એલોટમેન્ટ ગોટાળામાં ભુજ કોર્ટે પૂર્વ IAS પ્રદીપ નિરંકરનાથ શર્માને દોષી જાહેર કર્યા છે. જિંદાલ ગ્રુપને જમીન આપી તેમાં નિયમોનું ઉલ્લંઘન થયું હતું. આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. કોર્ટે આજે pradipsharma સહિત ચાર આરોપીઓને દોષિત જાહેર કરી તમામ પાંચ આરોપીઓને પાંચ વર્ષની સજા ફટકારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છના ભુજમાં વર્ષ બે હજાર ત્રણમાં દાખલ થયેલી ગેરકાયદેસર જમીન ફાળવણી મામલે ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો હતો. કચ્છના તાત્કાલિક નિવૃત્ત એએસઆઈ અધિકારી pradipsharma પર ગુનાહિત વિશ્વાસઘાત અને ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો હતો. પૂર્વ IAS વિરુદ્ધ ઓગણીસો તોતેરની ચારસો ઓગણચાલીસ કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો નવ, બસો સત્તર, એકસો વીસ બી, એકસો ચૌદ સહિતની કલમો લગાડવામાં આવી હતી. પૂર્વ એએસઆઈ પ્રદીપ નિરંજન નાથ શર્મા કચ્છમાં કલેક્ટર તરીકે વર્ષ બે હજાર ત્રણ છમાં ફરજ બજાવતા હતા, ત્યારે વેલસ્પન india લિમિટેડ સો પાઇપ્સમાં કંપની બજાર કિંમતથી નીચી કિંમતે જમીન એલોટ કરવાના આરોપ લગાવ્યા હતા. તે સિવાય ત્રણ ગુનાઓ પણ નોંધવામાં આવ્યા હતા.